વિરમગામ-તાલુકાના વસવેલીયા ગામ પાસે ખેતરમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી હતી. વિરમગામ-તાલુકાના વસવેલીયા અને ખેંગારિયા ગામની સીમમાં આવેલા ખેતરમાં એક પચીસ વર્ષીય યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. બેથી ત્રણ દિવસથી યુવક ગુમ થયો હતો અને અગમ્ય કારણોસર યુવકનું મોત થયાની હાલ પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે. પોલીસે મૃતદેહને વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડીને પીએમની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતક યુવક વિષ્ણુભાઈ બચુભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ પચીસ, થોરી થાંભા ગામનો હોવાનું સામે આવ્યું છે. અગમ્ય કારણોસર સીમના ખેતરમાં ખુલ્લી જગ્યામાં યુવકનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ બાદ માલુમ પડશે. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે.